કૃષ્ણ કનૈયા લાલ કી જય. જશોદા કાનાને નવડાવે છે. જશોદા માળી લાલાને નવડાવે છે. જશોદા માવલડી લાલાને નવડાવે છે. લાલાને નવડાવે, લાલો છબ છબિયા કરે છે. અને નવડાવે, લાલો છબ છબિયા કરે રે. જમનાજીનું પાણી છે ને મીઠી લાલાની વાણી છે. છે ને મીઠી લાલાની વાણી છે. સોના બાજોઠ ઢાળ્યા છે ને લાલાને નવડાવે છે. જશોદાવડી લાલાને લાલાને નવડાવે છે. લાલો કૂદકા મારે છે, લાલો છબછબિયા કરે છે. કેસર ચંદન લાવ્યા છે, લાલાટે લગાવે છે. કેસરિયા વાઘા પહેર્યા, પીળું પીતાંબર બાજુ છે. પગમાં ઝાંઝર પહેર્યા છે ને ઘૂઘરી ખમખમ વાગે છે. ગળે એકાવન હાર છે ને સાથે ફૂલોની માળ છે. ગળે એકાવન હાર છે, ફૂલોની માળ છે. જશોદામાં વલડી લાલાને નવડાવે છે. લાલાને નવડાવે છે, લાલો છપ છપ કરે છે. કાનાને શણગાર સજાવ્યા, કાનો રૂપાળો લાગે છે. કાનાને શણગાર સજાવ્યા, કાનો રૂપાળો લાગે છે. આંખે આંજણ આજ્યા છે, ગાલમાં ટપકું કર્યું છે. આંજણ આજ્યા છે ને ગાલમાં ટપકું કર્યું છે. કોઈની નજર ના લાગે, કાળું ટપકું કર્યું છે. મંડળનો ઓંકાર મંડળનો વાલો છે ને કાનો રૂપાળો લાગે છે. ઓંકાર મંડળનો વાલો છે ને કાનો રૂપાળો લાગે છે. જશોદામાં વલ્લડી લાલાને નવડાવે છે. લાલાને નવડાવે છે, લાલો છપ છપ કરે છે. લાલો છપ છપ.